સુરત શહેરના અમરોલી પોલીસ સ્ટેશનમાં આવેલ વિવિધ વિસ્તારમાંથી તારીખ 20 એપ્રિલથી 13 મે દરમિયાન આ ત્રણ વ્યક્તિઓ ગુમ થયેલ છે, જેઓના નામ અને વિગત ડિસ્પ્લેમાં દર્શાવવામાં આવ્યા છે. તે મુજબ જો આપ કોઈને ઉપરોક્ત ફોટાવાળા વ્યક્તિઓ થતો લાગે તો નજીકના પોલીસ સ્ટેશન અથવા અમરોલી પોલીસ સ્ટેશન સુરત ખાતે સંપર્ક કરવા વિનંતી. જેમાં વાત કરીએ તો 35 વર્ષીય ભાવેશ પાંચાભાઈ પરમાર કે જેઓ છાપરાભાઠા રોડ પર અક્ષરધામ સોસાયટીમાં રહેતા હતા. તેઓ તારીખ 20 એપ્રિલના રોજ સવારે 10 વાગ્યા દરમિયાન કોર્ટમાં જવાનું કહી અને ગુમ થયા હતા. ત્યારબાદ અમરોલીના કોસાડ આવાસમાં રહેતા 24 વર્ષીય તેજલબેન વિષ્ણુભાઈ દેવી પૂજક કે જેઓ તારીખ 27 એપ્રિલના રોજ રાત્રે 12:30 કલાકે ગુમ થયા હતા અને અમરોલી વિસ્તારના સ્વીટ રેસિડેન્સીમાં રહેતા 33 વર્ષીય ફાલ્ગુની મનહરભાઈ પરમાર તારીખ 13 મેના રોજ સવારે 5:15 વાગે પોતાના ઘરેથી કંઈ પણ કહ્યા વગર એક્ટિવા લઈ નીકળ્યા હતા અને ત્યારબાદ ગુમ થયા હતા. Nikhil Mishra, GTV news, Surat.